ભારતીય રમત જગતમાં હાલના સમયે બધું બરાબર ચાલી રહ્યું નથી. હજુ ગત વર્ષે જ લગભગ ત્રીસ કુસ્તીબાજોએ રેસલિંગ ફેડરેશન ઓફ india ના પૂર્વ અધ્યક્ષ બ્રિજભૂષણ શરણસિંહ સામે જાતીય સતામણી સહિત ઘણા ગંભીર આરોપો લગાવ્યા હતા. ત્યારે હવે All India Indian Football Federation પણ વિવાદોમાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર હિમાચલ પ્રદેશની બે મહિલા ફૂટબોલરોએ ફૂટબોલ એસોસિએશનના જનરલ સેક્રેટરી પર ગંભીર આરોપો લગાવ્યા છે. બંને ખેલાડીઓનો દીપક શર્માએ રૂમમાં આવીને તેમની સાથે દારૂના નશામાં મારપીટ કરી હોવાનો આરોપ છે. જો કે દીપક શર્માએ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. મહત્વનું છે કે બંને ખેલાડીઓએ આ ઘટના અંગે ઓલ india ફૂટબોલ ફેડરેશનને ફરિયાદ પણ કરી હતી. દીપક શર્મા એઆઈએફએફની કાર્યકારી સમિતિના સભ્ય પણ છે. જ્યારે દીપક શર્મા સામે આરોપ લગાવનારા બંને ખેલાડીઓ ગોવામાં ચાલી રહેલી ઇન્ડિયન વુમન્સ લીગ ટુમાં ખાડ એફસી ટીમ તરફથી રમી રહી છે. ખાડ એફસી એ હિમાચલ પ્રદેશની ફૂટબોલની ટીમ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.